નમસ્કાર મિત્રો, નિવા મેડિકલ યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આજના સેશનમાં આપણે super most IMP current affairs 2025નું જોવાના છીએ. 4 મંથનું super most IMP current affairs છે તે આ સેશનમાં જોવાના છીએ, જેમાં સપ્ટેમ્બર, ડિસેમ્બર, ઓક્ટોબર અને નવેમ્બર 2025નું super most IMP current affairs છે તેની માહિતી મેળવશું. તો હજી સુધી નિવા મેડિકલ યુટ્યુબ ચેનલ છે ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ ન કરી હોય તો જરૂર કરજો અને જો બધા સેશન સારા લાગતા હોય તો તમે કોમેન્ટ પણ કરી શકો છો. તો આજનું આપણે super most IMP current affairs છે તે કંઈક આ મુજબ છે. તો શિક્ષણ દિન નિમિત્તે શિક્ષક વિભાગ દ્વારા તૈયાર કરવામાં આવેલ શોર્ટ ફિલ્મનું નામ અમારા શિક્ષક અમારા માર્ગદર્શક છે. રાજ્યના નાગરિકોને પોતાના પોલીસ કે સંબંધી થયેલ પ્રગતિની માહિતી મળી શકે તે માટે શરૂ કરાયેલ પહેલ એટલે પ્રગતિ. ઇઝરાયલ દેશના નાણામંત્રી ગિફ્ટ સિટી ખાતે રોકાણની સંભાવના ચકાસવા માટે ગુજરાતની મુલાકાતે આવ્યા હતા. તાજેતરમાં સમાચારમાં રહેલ ટીપેશ્વર વન્યજીવન અભયારણ્ય મહારાષ્ટ્ર રાજ્યમાં છે આવેલું છે. ભારતે ચીનના નિકોબોમાં યોજાયેલ ISSF world cup 2025માં એકંદર પાંચમું સ્થાન છે તે મેળવ્યું હતું. પાંચમી કોસ્ટગાર્ડ ગ્લોબલ સમિટ, જેને CGGS, 2027નું યજમાન ભારતનું ચેન્નઈ શહેર છે. ઇથેનોલ ડીઝલ ટ્રાયલ્સ સફળ ન થયા પછી ભારત હાલમાં ડીઝલ સાથે મિશ્રણ માટે આઇસોબ્યુટેનોલ બાયોફ્યુઅલની શોધ કરી રહ્યું છે. સંરક્ષણ મંત્રી દ્વારા રવાના કરાયેલ વિશ્વની પ્રથમ ત્રિસેવા ઓલ વુમન સેઇલિંગ પરિક્રમા અભિયાનનું નામ સમુદ્રા પ્રદક્ષિણા. દુર્લભ પૃથ્વી ખનિજોના નમૂનાને સુરક્ષિત કરવા માટે ભારત મ્યાનમાર દેશની કાચિન ઇન્ડિપેન્ડન્ટ આર્મી એટલે KIA સાથે સહયોગ કરી રહ્યું છે. અમેરિકા દેશે યુનાઇટેડ કિંગડમ સાથે મળી અને એડવાન્સ ન્યુક્લિયર એનર્જી માટે એટલાન્ટિક ભાગીદારી શરૂ કરી છે. તાજેતરમાં સમાચારમાં રહેલ ઝિર્કોન મિસાઇલ રશિયા દેશ દ્વારા વિકસાવવામાં આવેલ છે. પ્રથમ વખત બિહાર રાજ્યમાં સુધારેલા EWM ballot paper ડિઝાઇનનો ઉપયોગ કરવામાં આવશે. અંબુ કરગટ યોજના અનાથ બાળકો માટે તમિલનાડુ રાજ્યમાં શરૂ કરવામાં આવી છે. કેના માટે? તો અનાથ બાળકો માટે. T20 આંતરરાષ્ટ્રીય મેચોમાં 100 વિકેટ લેનાર પ્રથમ ભારતીય બોલર અર્શદીપ સિંહ છે. તાજેતરમાં મેઘાલય રાજ્યના જંગલોમાં નવી ખાદ્ય મશરૂમ પ્રજાતિઓ મળી આવી છે. ઇન્દ્રાણી નદી તાજેતરમાં ચર્ચામાં હતી, તે મહારાષ્ટ્ર રાજ્યમાં આવેલી છે. Inline speed world championship junior men's one lap road સ્પ્રિન્ટમાં ભારતને પ્રથમ મેડલ જીતીને અનીશ રાજ ઇતિહાસ રચ્યો છે.
જ્વાળામુખી ફાટવાને કારણે સમાચારમાં રહેલ બેરલ ટાપુ આંદામાન સમુદ્રમાં આવેલો છે. તાજેતરમાં સ્ટાર્ટઅપ કોન્ક્લેવ 2025નું ઉદ્ઘાટન મહાત્મા મંદિર, ગાંધીનગર કરવામાં આવ્યું હતું. રાષ્ટ્રીય માનવ અધિકાર આયોગ NHRC દ્વારા સપ્ટેમ્બર 2025 માટે શરૂ કરાયેલ ઇન્ટર્નશીપ કાર્યક્રમનું નામ Online Short Term Internship Programme OSTI છે. ઈ ગવર્નન્સ 2025 માટેના રાષ્ટ્રીય પુરસ્કારોમાં કઈ ગ્રામ પંચાયત ગ્રામ્ય સ્તરે ડિજિટલ સેવા વિતરણ સાથે નવી શ્રેણી હેઠળ ગોલ્ડ એવોર્ડ જીત્યો છે? રોહિણી, મહારાષ્ટ્ર. ભારતની સૌથી મોટી સ્કૂલ હેકાથોન વિકસિત ભારત બિલ્ડાથોન 2025 કયા મંત્રાલયે શરૂ કરી છે? તો શિક્ષણ મંત્રાલય. આયુષ્માન ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના ABPMJAY 23 September 2018ના રોજ રાંચીથી શરૂ થયાના તાજેતરમાં 7 વર્ષ પૂર્ણ થયા છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે સમૃદ્ધ છે સમૃદ્ધિ કાર્યક્રમ દરમિયાન પોતાના વક્તવ્ય જણાવ્યું છે કે ગુજરાત દેશનું 39% કાગરા હેન્ડલિંગ કરતું રાજ્ય બન્યું છે. વિશ્વનું સૌથી ઊંચું લાઇટ હાઉસ મ્યુઝિયમ લોથલ સ્થળે નિર્માણાધીન છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ 75મા જન્મદિવસ નિમિત્તે મોરબી જિલ્લાના 10 લાખ વૃક્ષો ધરાવતા નમો વનનું લોકાર્પણ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કર્યું હતું. અખંડ ભારતના શિલ્પી શ્રી સરદાર પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે સુધી સરદાર બારડોલીથી સોમનાથ સન્માન યાત્રાનું આયોજન થયું છે. તાજેતરમાં શુભારંભ કરાયેલ ગુજરાત કર્મયોગી સ્વાસ્થ્ય સુરક્ષા યોજના અંતર્ગત કર્મયોગીઓ, પેન્શન તેમજ તેમના પરિવારને રૂપિયા 10 લાખ રકમ સુધીની કેશલેસ તબીબી સારવારનો લાભ મળશે. ભારત સરકારના ટેલિકોમ્યુનિકેશન વિભાગ દ્વારા ચોરાયેલ કે ખોવાયેલ ફોનને શોધવા અને બ્લોક કરવા માટે સંચાર સાથી એપ્લિકેશન વિકસાવવામાં આવી છે. બરાબર, એટલે કઈ એપ્લિકેશન? તો સંચાર સાથી એપ્લિકેશન છે તે વિકસાવવામાં આવી છે. કોઈ મોબાઈલ કે ફોન કે ચોરાઈ જાય તો તેને બ્લોક કરાવવા માટે. હિન્દી દિવસ 2025 નિમિત્તે કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી શ્રી અમિત શાહને લોકાર્પણ કરેલા ડિજિટલ હિન્દી શબ્દકોશના નવા સંસ્કરણનું નામ હિન્દી શબ્દ સિંધુ છે. હુરુન ઇન્ડિયા રીચ લિસ્ટ 2025માં કોણે ફરી ટોચનું સ્થાન મેળવ્યું? તો મુકેશ અંબાણી. સરકારી ઔદ્યોગિક સંસ્થા આઈટીઆઈને આધુનિક બનાવવા માટે ભારત સરકાર દ્વારા શરૂ કરાયેલ યોજનાનું નામ છે પીએમ સેતુ.
ભારતના કયા રાજ્યમાં મેરા હો ચોગબા ઉત્સવ ઉજવવામાં આવે છે? તો મણિપુરમાં. તાજેતરમાં કઈ રાજ્ય સરકારે ઇગતપુરીના નવા ફિલ્મ સિટી માટે જમીન ફાળવવાની મંજૂરી આપી છે? તો મહારાષ્ટ્ર. ભારતે 6 ઓક્ટોબર 2025ના રોજ વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રી પિયુષ ગોયલના નેતૃત્વ કયા દેશને લુલુ ગ્રુપ સુપરમાર્કેટ્સમાં યુપીઆઈ લોન્ચ કર્યું? તો કતારમાં. ભારતના કયા રાજ્યમાં મદરેસા બોર્ડ નાબૂદ કરવાની પ્રથમ રાજ્ય બન્યું છે? તો ઉત્તરાખંડમાં. કર્ણક મંદિર તાજેતરમાં ચર્ચામાં હતું, તે કયા દેશમાં આવેલું છે? તો ઇજિપ્ત. ભારતનું ત્રીજું ખૂબ મોટું ગેસ કેરિયર શિવાલિકમાં બનાવવામાં આવ્યું હતું? તો દક્ષિણ કોરિયા. કયા દેશે IUCN world Congress 2025માં લુપ્તપ્રાય પ્રજાતિઓને તેની પ્રથમ રેડ યાદી જાહેર કરશે? તો ભારત. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ 8 ઓક્ટોબર 2025ના રોજ ના યશોભૂમિ ખાતે ઇન્ડિયા મોબાઈલ કોંગ્રેસ IMS 2025ની નવમી આવૃત્તિનું ઉદ્ઘાટન કર્યું હતું? તો નવી દિલ્હી. વિશ્વ ગુજરાતી ભાષા દિવસ કઈ તારીખે ઉજવાય છે? તો 24 ઓગસ્ટ. વિશ્વ સાક્ષરતા દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? તો 8 સપ્ટેમ્બર. વિશ્વ હિન્દી દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? તો 14 સપ્ટેમ્બર. ધોરણ 9થી 12ના ઉચ્ચ માધ્યમિક શાળાઓમાં દીકરીઓને પ્રવેશની સાથે પોષણ મળે તે હેતુ યોજના શરૂ કરવામાં આવી હતી? નમો લક્ષ્મી યોજના. નમો લક્ષ્મી યોજના અંતર્ગત અનુદાનિત તેમજ ખાનગી શાળાઓમાં ધોરણ 9થી 12માં અભ્યાસ પૂર્ણ કર્યેથી દરેક કન્યાને કેટલી સહાય આપવામાં આવે છે? તો રૂપિયા 50,000ની સહાય આપવામાં આવે. ગુજરાતમાં કઈ યોજના અંતર્ગત ધોરણ 11 અને 12માં સાયન્સના અભ્યાસ કરતા વિદ્યાર્થી અથવા તો વિદ્યાર્થીનીઓને 2 વર્ષમાં કુલ રૂપિયા 25,000ની આર્થિક સહાય મળશે? તો નમો સરસ્વતી સાધના યોજના. વિશ્વ શિક્ષક દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? તો 5 ઓક્ટોબર. મહારાષ્ટ્ર કયા વન્યજીવન અભયારણ્યમાં ભારતીય ઉંદર હરણ જોવા મળ્યું હતું? તો ટુગેશ્વર વન્યજીવન અભયારણ્ય. ઓપરેશન વીડ આઉટ હેઠળ ડીઆરઆઈએ કયા એરપોર્ટ પરથી હાઇડ્રોપોનિક નીડલ જપ્ત કર્યું હતું? તો મુંબઈ. નીતિ આયોગ મુજબ ભારતની બાયો ઇકોનોમી કયા વર્ષ સુધી 300 બિલિયન સુધી પહોંચવાનો અંદાજ છે? તો 2030 સુધી. તાજેતરમાં સમાચારમાં રહેલ ઉમગોટ નદી કયા રાજ્યમાં વહે છે? તો મેઘાલય. કયા મહિનાને chronic obstructive pulmonary disease COPD જાગૃત મહિના તરીકે ઉજવવામાં આવે છે? તો November. Centre for Research on Energy and Clean Air CREA ના Air CPF air quality snapshot મુજબ ઓક્ટોબર 2025માં કયા શહેરને સૌથી સ્વચ્છ સ્થાન મેળવ્યું હતું? તો શિલોંગ. કઈ રાજ્ય સરકારે એક સ્ટાન્ડર્ડ ઓપરેટિંગ પ્રોસિજર SOP રજૂ કરી હતી, જેથી ખાતરી કરી શકાય કે કૃષિ સાધન મહિલા ખેડૂતો માટે અર્ગોનોમિકલ ડિઝાઇન કરવામાં આવે?
તો ઓડિશા. તાજેતરના કયા દેશને અદ્યતન ટેકનોલોજીની સજ્જ તેનું ત્રીજો સૌથી અદ્યતન વિમાન વાહક જહાજ ફુજિયાન કાર્યરત કર્યું છે? તો ચીન. ભારત કયા વર્ષમાં આગામી ઓલ ઇન્ડિયા ટાઈગર એસ્ટિમેશન એટલે AITE હાથ ધરવાનું આયોજન કરશે, જે વિશ્વનો સૌથી મોટો વન્યજીવન સર્વે છે? તો 2026. તાજેતરના સમાચારમાં રહેલ વેદથગલ પક્ષી અભયારણ્ય કયા રાજ્યમાં આવેલું છે? તો તમિલનાડુ. કયા ભારતીય રાજ્યમાં માતાના દૂધના નમૂનાઓને યુરેનિયમ જોવા મળ્યું હતું? તો બિહાર. બાંગ્લાદેશની કોર્ટના ભ્રષ્ટાચારના કેસમાં શેખ હસીનાને કેટલા વર્ષની સજા ફટકાવી અથવા ફટકારી છે? તો 21 વર્ષ. તાજેતરમાં ઉત્તરાખંડના કયા રાજ્ય ઉદ્યાનને વોફિંચ પક્ષી જોવા મળ્યું છે? તો જીમ કોર્બેટ રાષ્ટ્રીય ઉદ્યાન, ત્યાં છે તેને પક્ષી જોવા મળ્યું. ભારત વૈજ્ઞાનિક દ્વારા વિકસિત કયું એઆઈ સાધન વ્યક્તિગત સારવાર માટે પરમાણુ સ્તરે કેન્સરનું વિશ્લેષણ કરે છે? તો એન્કોમાર્ક. ભારતનું પ્રથમ સ્વદેશી જીઓસ્માર્ટ સીઆરએમ લોન્ચ કરવા માટે કઈ કંપનીએ મેપ my India એટલે મેપ્સ સાથે ભાગીદારી કરી? તો ઝોહો. India Internet Governance Forum IIGF 2025 કયા શહેરમાં યોજાયો હતો? તો નવી દિલ્હી. તાજેતરમાં ઓસ્ટ્રેલિયાના ઉત્તરી પ્રદેશમાં કયું ચક્રવાત તાંડવ્યું હતું? તો ફિના. કોને જાન્યુઆરી 2026માં ડેઝર્ટ પામ એચિવમેન્ટ એવોર્ડ પ્રાપ્ત થશે? તો લિયોનાર્ડો ડિકેપ્રિયો. નવેમ્બર 2025માં કયા દેશે ભારત સાથે રેશમ ઉછેર અને કાપડ સંબંધોની મજબૂત બનાવ્યું છે? તો જ્યોર્જિયા. ઉત્તર પૂર્વ ભારતમાં સૌપ્રથમ રામકૃષ્ણ મિશન કોંગ્રેસનું ઉદ્ઘાટન કયા રાજ્યમાં કરવામાં આવ્યું હતું? તો મેઘાલય. પછી જોઈન્ટ ક્રેડિટ મિકેનિઝમ જેસીએમ કયા દેશ દ્વારા શરૂ કરાયેલ ત્રિપક્ષીય પહેલ છે? તો જાપાન. તાજેતરમાં ઇન્ડિયા ટ્રેડ પ્રમોશન ઓર્ગેનાઇઝેશન આઈટીપીઓના નવા અધ્યક્ષ તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? તો જાવેદ અશરફ. તાજેતરમાં કોને 3 વર્ષના કાર્યકાળ માટે એસઈબીઆઈના નવા પૂર્ણ સમય સભ્ય તરીકે નિમણૂક કરવામાં આવી છે? તો સંદીપ પ્રધાન. તાજેતરમાં સમાચારમાં રહેલ ભોરમદેવ વન્યજીવન અભયારણ્ય કયા રાજ્યમાં આવેલું છે? તો છત્તીસગઢ. છઠ્ઠી આંતરરાષ્ટ્રીય કૃષિ વિજ્ઞાન કોંગ્રેસ ક્યાં યોજાશે? તો નવી દિલ્હી. રાષ્ટ્રીય એક આરોગ્ય મિશન 2025ની થીમ જણાવો. તો એક પૃથ્વી, એક આરોગ્ય, એક ભવિષ્ય. કયા દેશે તાજેતરમાં સ્પેન સામે 2-0થી વિજય મેળવીને તેનું ચોથું ડેવિસ કપનું ટાઇટલ જીત્યું છે? તો ઇટાલી. સપ્ટેમ્બર, ડિસેમ્બર, ઓક્ટોબર અને નવેમ્બર 2025નું super most IMP current affairs છે તે આપણે આ સેશનમાં જોયું ને જાન્યુઆરીથી તે છેક સપ્ટેમ્બર સુધીનું કરંટ અફેર્સ છે તે નિવા મેડિકલ યુટ્યુબ ચેનલ છે તેમાં અવેલેબલ છે. એટલે કે આજ રોજે જાન્યુઆરીથી નવેમ્બર સુધીનું 2025નું super most IMP current affairs છે તે નિવા medical યુટ્યુબ ચેનલ દ્વારા, બરાબર, તમામ જે સુપર most imp છે તેના રેકોર્ડેડ સેશન છે તે તમારા સુધી પહોંચાડવા માટેનો પૂરો પ્રયાસ કર્યો છે અને તમામ સેશન છે તે નિવા medical યુટ્યુબ ચેનલ છે તેમાં અવેલેબલ છે. તો હવે નેક્સ્ટ મુલાકાત જે nursing સેશન અથવા તો આપણે કરંટ અફેર્સ સાથે થશે, જે 2026નું super most IMP current affairs હશે. તો હજી સુધી નિવા medical યુટ્યુબ ચેનલ છે ને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ના કરી હોય જરૂર કરજો, જેથી તમારો પણ સાથ અને સહયોગ નિવા medical યુટ્યુબ ચેનલ છે તેને મળી રહે. તો આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય જય ગરવી ગુજરાત.